થરાદની પઠામડા હાઈસ્કૂલના શિક્ષક ભરત પરમારનો થરાદની ચુડમેર પુલ પાસેની નર્મદા કેનાલમાંથી મૃતદેહ મળવાનો મામલો સામે આવ્યો. શિક્ષકની આત્મહત્યા કરવા દુષ્પ્રેરણા મામલે બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી સહિત 6 લોકો સામે થરાદ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. શિક્ષક ભરત પરમાર 2 દિવસ પહેલા વહેલી સવારે ઘરેથી કહ્યા વિના નીકળી જતા મચ્યો હતો હડકંપ. શિક્ષક ભરત પરમારે "હું નિર્દોષ છું, મારા વિરુદ્ધ ગણેશભાઈ, લાલજીભાઈ અને ગણપતભાઈએ ષડયંત્ર રચ્યું છે" તેવું સ્ટેટસ લગાવી ગુમ થયા હતા. થરાદના ડમી વિદ્યાર્થી કાંડમાં રિસિપ્ટ પર પઠામડા શાળાના આચાર્યનો સિક્કો હોવાથી શિક્ષણ વિભાગે શિક્ષક ભરત પરમારને દોષિત ઠેરાવતા શિક્ષકે કેનાલમાં પડી મોતને વહાલું કર્યું હતું. ગઈકાલે શિક્ષકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી થરાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. મૃતકના પરિવારજનોએ જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલ, પઠામડા સ્કૂલના શિક્ષક અંકિતાબેન મહેતા સહિત 6 લોકો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી.